Navsari નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ પણ પબ્લિક માટે શરૂ કરાયેલો હેલ્પલાઇન નંબર રિચાર્જ ન કરાયો હોવાને કારણે બંધ હોવાનું જાણવા મળ્યું છે. રાજ્ય સરકાર દ્વારા Navsariને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યા બાદ પ્રજાની સુખાકારી વધશે તેવી આશાઓ સેવાઈ રહી છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા અસ્તિત્વમાં હતી તે દરમિયાન પ્રજાના પ્રશ્નોની રજૂઆત માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં Navsariની જનતા દ્વારા પોતાના વિસ્તારની સમસ્યાઓના ફોટા અને વિગત આ હેલ્પલાઇન નંબર પર મોકલવામાં આવતા હતા. પરંતુ ઘણા સમયથી આ હેલ્પલાઇન નંબરવાળો મોબાઈલ બંધ હોવાનું જાણવા મળ્યું છે. તેના કારણોમાં આ મોબાઈલ રિચાર્જ કરવામાં ન આવતા આ પરિસ્થિતિનું સર્જન થયું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે વિચારવું જરૂરી છે કે મહાનગરપાલિકાની રચના બાદ સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવવાની છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા પ્રજાની સમસ્યાઓના નિરાકરણની જાણકારી માટે માત્ર હજાર રૂપિયામાં રિચાર્જ થતો મોબાઈલ ફોન પણ રિચાર્જ કરવામાં આવ્યો નથી.
Navsari મહાનગરપાલિકા બનતા જ હવે જે હેલ્પલાઇન નંબર છે તે ઘણા સમયથી બંધ છે. ત્યારે ભૂતપૂર્વ વિજય રાઠોડ દ્વારા અનેકવાર કમ્પ્લેન કરવામાં આવી છે, પરંતુ જે વોટ્સઅપ નંબર પર જે કમ્પ્લેન કરવામાં આવે છે તે બંધ હાલતમાં જોવા મળે છે. ત્યારે સીધા જ અમે તમને દ્રશ્ય બતાવીશું, જે બાબુભાઈ કરીને જે વ્યક્તિ છે જે ઇન્ચાર્જ સંભાળી રહ્યા છે અને વોટ્સઅપ નંબર બંધ છે, તેને લઈને અ, ઘણી મોટી સમસ્યા છે. શહેરીજનો વોટ્સઅપ કરે છે કમ્પ્લેનને લઈને, પરંતુ કોઈપણ પ્રકારની જે કમ્પ્લેન છે તે પૂર્ણ થતી નથી. શું કહેશો?
સાહેબ, અમારી પાસે ફોન આપે છે અને અમે ખાતામાં એમને ટ્રાન્સફર કરીએ છીએ અને કર્મચારી અત્યારે ઓલરેડી પેલા અ, અ, નગરપાલિકામાં ભરતીમાં બધા સ્ટાફ ગયેલા છે, છતાં અમે હેન્ડલ કરી લે છે, પબ્લિકને સહકાર આપે છે. અને અમારા બીજા કર્મચારી એમ તો ફરિયાદ અમે લઈને ખાતામાં આપી દઈએ છીએ, એટલે ફરિયાદનો નિકાલ તો થઈ જ જાય છે, પરંતુ અ, અમને એવું લાગે છે કે થોડોક સ્ટાફ ઓછો હોય એના લીધે ફરિયાદનો નિકાલ થોડો ઘણો મોડો વહેલો થતો હોય છે. તો એ તરફથી પબ્લિક તરફથી બી અમે આશા રાખીએ કે થોડોક અમને સહકાર આપે અને અમારા અધિકારી લોકો તમને સહકાર આપે છે, પણ થોડાક સમય માટે પબ્લિક સહકાર આપે તો એવી અમારી નમ્ર વિનંતી છે.
તો ચોક્કસપણે કહી શકાય કે હેલ્પલાઇન નંબર પબ્લિક માટે ચાલુ કરવામાં આવ્યો હતો. Navsari વિજલપુર નગરપાલિકા હતી ત્યારે હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવ્યો હતો. મેં જાતે પોતે પણ એક કમ્પ્લેન કરી છે. ફ- કેમેરામેનને કહીશ કે ફોટોમાં બતાવે. એક જ ટીક થઈ છે અને કેટલા વાગે કરી હતી તે પણ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. અગિયાર ને પંદરે મેં એક કમ્પ્લેન કરી હતી, પરંતુ સિંગલ ટીક થઈ છે. એનો મતલબ એવો છે કે Navsari મહાનગરપાલિકા બન્યા પછી પણ જે પબ્લિક માટેની હેલ્પલાઇન નંબરની જે શરૂઆત કરવામાં આવી તે હાલ પણ બંધ જોવા મળી રહી છે.
તેવી જ રીતે મહાનગરપાલિકામાં ફરિયાદ માટે સ્ક્રીન પણ મૂકવામાં આવ્યો છે, તે પણ બંધ હાલતમાં જોવા મળે છે. તેની સ્વિચ તો ચાલુ છે, પરંતુ કાઢીને સાઈડ પર મૂકી દીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે પ્રજાના ટેક્સના પૈસે ચાલતી મહાનગરપાલિકા દ્વારા પ્રજાને પોતાના હકની સુવિધાઓ ક્યારે મળશે તે વિચારવું રહ્યું. ત્યારે આ મુદ્દે વોર્ડ નંબર તેરના માજી નગરસેવક વિજય રાઠોડની પ્રતિક્રિયાઓ શું છે તે જાણીએ.
Navsari Vijalpor નગરપાલિકા હતી ત્યારે એક હેલ્પ હેલ્પ ડેસ્ક અને નંબર બહાર પાડવામાં આવે છે. એનો નંબર હતો ચોરાણું નવ્વાણું સિત્તોતેર પંચાણું બાવીસ. એ ત્યારે કેવું હતું કે જ્યારે આપણે જાહેર જનતાને અગવડ ના પડે એના માટે એક નગરપાલિકાએ નંબર એ જાહેર કર્યો કે એ નંબર પર તમે કોઈ પણ ફરિયાદ, નગરપાલિકાને લગતી કોઈ પણ ફરિયાદ, ડ્રેનેજ, પાણી, ગટર, રસ્તા તૂટેલા ખાડા, એ કોઈ પણ જાતના આપણે ફોટોગ્રાફ સાથે આપણે એ નગરપાલિકાને જાણ કરતા અને જે તે કર્મચારી બેસે એ જે તે વિભાગને એ ટ્રાન્સફર કરતા હતા. એના લીધે લોકોની સમસ્યાનું નિરાકરણ આવતું હતું. પણ છેલ્લા મારા ઘણા સમયથી મેં મેં પણ પોતે ફરિયાદ કરું છું ને જે તે અધિકારીને પણ કરું છું, પણ આ નંબર ઘણા સમયથી બંધ આવે છે. તો મારે કમિશનર સાહેબશ્રીને એટલી નમ્ર વિનંતી સાથે કહેવાનું છે કે આ એક્ટિવ કરો અને લોકોની સુખાકારીમાં આપણે જેટલું બને તેટલા મદદરૂપ થઈ શકીએ.
મહાનગરપાલિકા થઈ છે, શું કહેશો?
મહાનગરપાલિકા ભાઈના કામનું વેગ તો પકડ્યો છે, પહેલાં કરતાં બહુ ખાસો ફરક પડ્યો છે. પણ વિશેષ ફરક કે આ છે, આ મોબાઈલ ફોન એવું છે કે છેવાડાના માણસ સુધી સ્માર્ટફોન છે અને આ હેલ્પ ડેસ્ક નંબર જો રેગ્યુલર ચાલે તો આપણે છેલ્લા ગામના નાકેની પણ આપણને ફરિયાદ આવી શકે. એટલે આ જુઓ, આ આઠ મારામાં આઠ ફેબ્રુઆરીથી આ બંધ બતાવે છે. એટલે આ નંબર રેગ્યુલર ચાલુ થાય એવું જ આપણે કમિશનરશ્રીને રજૂઆત કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.